કચ્છના મુખ્ય મથકની જીકે જનરલ હોસ્પિટલ ખાતે આજ રોજ સાંજે 6 વાગ્યે 4 ત્રાસવાદીઓએ 5 હોસ્પિટલ સ્ટાફને બંધક બનાવી આતંકવાદી હુમલો કરતા ચેતક કમાન્ડો ફોર્સ તથા સંબંધિત સુરક્ષા એજન્સીઓએ તત્કાલ હોસ્પિટલને ઘેરીને સુરક્ષા ઓપરેશન અમલી કર્યું હતું. આતંકવાદીઓ સામે 5 કલાક જડબાતોડ કાર્યવાહી કરી ચેતક કમાન્ડો ફોર્સ તથા એસઓજીએ સંયુક્ત કામગીરીમાં 4 આતંકવાદીઓને ઠાર કર્યા બાદ 5 બંધકોને સહી સલામત બચાવી હુમલાને નાકામ કર્યો હતો. જો કે આ આતંકવાદી હુમલા સમયે સુરક્ષા એજન્સીઓ તથા જિલ્લા વહીવટી તંત્ર સાથે સુસારું સંકલનથી સુરક્ષા બચાવની કામગીરી માટે આ આયોજિત મોક ડ્રીલ હતી. સાંજે 6 વાગ્યે સિવિલ હોસ્પિટલમાં થયેલા આતંકવાદી હુમલાની જાણ હોસ્પિટલના સિક્યોરિટી સ્ટાફ દ્વારા 100 નંબર પર પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા તત્કાલ અસરથી ક્વિક રિસ્પોન્સ ટીમ તથા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મોકલી ગણતરીના સમયમાં જીકે જનરલ હોસ્પિટલને સુરક્ષાના સાધનો સાથે ઘેરી લેવામાં આવી હતી. પોલીસ અધિકારીશ્રીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. તત્કાલ ગાંધીનગર ખાતે Chetak commando force, marine task force, fire fighter, ambulance તથા અન્ય સલામતી તથા રાહત બચાવ સાથે જોડાયેલા વિભાગને જાણ કરાઈ હતી. હુમલાના 1.5 કલાકમાં એરક્રાફ્ટમાં ભુજ પહોંચેલી ચેતક કમાન્ડો ફોર્સ હુમલાને નાકામ બનાવવા ઇન્સિડન્ટ કમાન્ડ પોસ્ટને કાર્યરત કરી સિવિલ હોસ્પિટલના હુમલાને નાકામ કરવા બચાવ ઓપરેશન અમલી કર્યું હતું, જેમાં આતંકવાદીઓ સાથેના સંઘર્ષમાં એસઓજી તથા ચેતક કમાન્ડો ફોર્સ અંતે 4 આતંકવાદીઓને ઠાર કર્યા હતા. આ સાથે તમામ 5 બંધકોને સહી સલામત મુક્ત કરવામાં 2 ડીવાયએસપી, 3 પીઆઈ સાથે 55 જવાનો સાથેની ચેતક કમાન્ડો ફોર્સ સફળ રહી હતી. જિલ્લા વહીવટી તંત્ર સાથે સુસારું સંકલનથી બચાવની કામગીરી માટે આયોજિત મોકડ્રીલ અંતર્ગતના આતંકવાદી હુમલાના ઘટનાક્રમમાં હોસ્પિટલમાં ચેતક કમાન્ડોની રેડ ટીમ કે જેણે આતંકવાદીઓની ભૂમિકા ભજવી હતી, જ્યારે બ્લુ ટીમ બચાવ કામગીરી કરી હતી. પ્રથમ ઓપીડીથી દાખલ થયેલ રેડ ટીમ હેઠળ 4 આતંકવાદીઓ હોસ્પિટલના ડોક્ટર તથા નર્સિંગ સહિતના 5 સ્ટાફને બંધક બનાવ્યા હતા. આતંકવાદીઓએ બંધકોના ફોન પરથી પોલીસ કંટ્રોલ રૂમ મારફતે વહીવટતંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરીને તત્કાલ રૂપિયા 200 કરોડ કેશ, પલાયન થવા હેલિકોપ્ટર તથા તાજેતરમાં એટીએસે પકડેલા અને સાબરમતી જેલમાં બંધક 3 આતંકવાદીઓને મુક્ત કરવા સહિતની માંગણી કરી હતી.
અધિકારીઓ દ્વારા આતંકવાદીઓ પાસે સમય આપવાની માંગણી સાથે સતત ફોનથી સંપર્ક જાળવી રાખી તેઓનો વિશ્વાસ સંપાદન કર્યો હતો. આ દરમિયાન સિવિલ હોસ્પિટલ પહોંચેલી એસઓજીએ 4 આતંકવાદી પૈકી એકનો ઠાર કર્યો હતો. ચેતક કમાન્ડો ફોર્સની બ્લુ ટીમ, જે બચાવ ટીમની ભૂમિકામાં હતી, તેણે કોલ આવતા જ ઘટના સ્થળે પહોંચીને પોતાની સ્થિતિ સંભાળી લીધી હતી. ગોળીબાર તથા બોમ્બ બ્લાસ્ટના સિલસિલા બંધ સંઘર્ષ બાદ અંતે બાકીના 3 આતંકવાદીઓને ઠાર કરવામાં ચેતક કમાન્ડો ફોર્સ સફળ રહી હતી. ચારેય મૃતક આતંકવાદીઓની બોડી પોલીસને સોંપવામાં આવી હતી. આ હુમલામાં ઘાયલ થયેલા 15 નાગરિકો, 2 એસઓજીના જવાન તથા એક સિક્યુરિટી ગાર્ડને એમ્બ્યુલન્સ મારફતે અન્ય સલામત હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ આતંકવાદીઓ જ્યાં છુપાયા હતા તે તમામ એરિયામાં બોમ્બ ડિટેક્શન એન્ડ ડિસ્પોઝેબલ સ્કોડે સર્ચ ઓપરેશન હાથ ધરીને આતંકવાદીઓ દ્વારા છુપાવેલા 150 લાઈવ રાઉન્ડ, 4 ગ્રેનેડ તથા 3 AK-47ને શોધી કાઢી નિષ્ક્રિય કરી હતી. આ આતંકવાદી હુમલાની મોકડ્રીલ હેઠળ તમામ સુરક્ષા એજન્સીઓ, પોલીસ વિભાગ, હોસ્પિટલ સિક્યુરિટી, સારવાર વ્યવસ્થાપન તથા વહીવટીતંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ મોકડ્રીલ ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા સ્થાનિક પોલીસ તથા જિલ્લા વહીવટીતંત્રના સંકલનમાં રહીને યોજવામાં આવી હતી. આ મોક ડ્રીલનો હેતુ આતંકવાદી હુમલા સમયે ઘાયલોને સારવાર, મદદ અને રાહત બચાવના પગલાઓ ઝડપથી લઈ શકાય અને જાનહાનિને ટાળી શકાય, તેમજ હુમલાના સમયે જિલ્લા વહીવટીતંત્રના લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ શ્રી એકબીજા સાથે સરળતાથી કોમ્યુનિકેશન કરી રાહત બચાવની કામગીરી ઝડપથી કરી શકે તે હતો. સમગ્ર મોક ડ્રીલ ચેતક કમાન્ડો ફોર્સના કમાન્ડર ડીવાયએસપી શ્રી બીકે ગુંદાણી, ડીવી ગોહિલની આગેવાનીમાં કરવામાં આવી હતી. આ મોક ડ્રીલ દરમિયાન ઉપસ્થિત ડીવાયએસપી શ્રી એ જનકાંત, ડીવાયએસપી શ્રી રવિરાજસિંહ જાડેજાએ આકસ્મિક પરિસ્થિતિમાં લેવામાં આવેલા નિર્ણયોને બિરદાવીને મોક ડ્રીલમાં ભાગ લેનાર ચેતક કમાન્ડો ફોર્સ, તમામ સુરક્ષા એજન્સીઓ, hospital staff, fire fighter, ambulance સહિતની સમગ્ર ટીમને અભિવાદન આપ્યા હતા તથા મોક ડ્રીલને સફળ ગણાવી સરકારશ્રીની અદ્યતન માર્ગદર્શિકા પ્રમાણે કામ કરવા અનુરોધ કર્યો હતો. મોક ડ્રીલ દરમિયાન DYSP Shri Parth Chovatiya, SOG PI Shri Vinod Bhola, marine task ફોર્સના પીઆઈ શ્રી RD Jhala સહિત અધિકારીઓ તેમની ટીમ સાથે જોડાયા હતા.